સુપ્રસિદ્ધ યાત્રાધામ ચાણોદના વિકાસની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે ચાણોદ નગરજનો તેમજ યાત્રાળુ દ્વારા કામગીરીને બિરદાવી દર્ભાવતી ડભોઈના લોકપ્રિય ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા સોટ્ટા દ્વારા યાત્રાધામ ચાણોદના વિકાસ માટે અંદાજિત 12 કરોડના ખર્ચે આરસીસી રોડ, પ્રોટેક્શન દિવાલ, ચેન્જિંગ રૂમ, દુકાન, પાર્કિંગ, ગામ હાટ બજાર, શૌચાલય, આ તમામ સુવિધા ઉપલબ્ધ કરાવવા અંગે કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. દિવાળી પહેલા કામ ચાલુ કરાવી આપવાની વાતને ધારાસભ્યશ્રીએ વચન પૂર્ણ કરી તેઓને ભારતીય જનતા પાર્ટીના વિકાસની અવિરત ધારા વહેતી રહેશે તેવું જણાવ્યું હતું, જેને લઈને સમગ્ર ચાણોદના ગ્રામજનો, યાત્રિકો તેમજ તમામ વ્યક્તિ વિશેષ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
યાત્રાધામ ચાણોદ દક્ષિણ પ્રયાગ તીર્થ તરીકે ઓળખાય છે. મોટી સંખ્યામાં ધાર્મિક વિધિ કરાવવા માટે યાત્રાળુઓ ત્યાં આવતા હોય છે અને ધ્યાનમાં રાખીને સરકારમાં રજૂઆત કરવાથી ત્યાં કપિલેશ્વર ઘાટ અને બીજા ઘાટોને નવીનીકરણ કરવાનું કામ હાથ પર લેવામાં આવ્યું છે. લોકોની સવલત માટે RCC road, changing room, toilet block, food court, પાર્કિંગની વ્યવસ્થા, આ બધી સંરક્ષણ દિવાલ, આ બધી વ્યવસ્થાઓ માટે સરકારે 12 કરોડ રૂપિયા આપ્યા છે. એના ટેન્ડર મંજૂર આવ્યા, કોન્ટ્રાક્ટરને કામ કરી દેવામાં આપી દેવામાં આવ્યું છે. નવરાત્રિમાં ચાણોદ ખાતે મેં વચન આપ્યું હતું કે આ કામ નવરાત્રિ પૂરી થતાં જ ચાલુ કરી દેવામાં આવશે અને એ કામગીરી હાલમાં ત્યાં ચાલી રહી છે. અને એના જ કારણે ચાંદોદના જે વતનીઓ છે, જે લોકો માછીમારો હોય, જે નાવડીના ધંધા સાથે સંકળાયેલા છે, જે કર્મકાંડી બ્રાહ્મણો છે, આ બધામાં એક નવો ઉત્સાહ અને ખુશીનું વાતાવરણ છે કે વર્ષોની જે એમની લાગણીને માંગણી હતી એને સરકારે સ્વીકારી છે અને અંદાજે 12 કરોડ રૂપિયાનું કામ શરૂ કરવામાં આવ્યું છે.